ચીખલી તાલુકાના ફડવેલ ગામના રહીશ અને ટ્રેનિંગમાંથી રજા લઈને વતન આવેલા બીએસએફ જવાનનું હાર્ટ એટેક આવતા મોત નીપજ્યું હતું. ચીખલી તાલુકાના ફડવેલ ગામના રહીશ અને શ્રીનગર ખાતે ભારતીય સીઆરપીએફ ફોર્સમાં એકસો સત્તર બટાલિયનમાં સિપાહી જનરલ તરીકે ફરજ બજાવતા હેમંત પટેલ છવ્વીસ ઓક્ટોબરે મહારાષ્ટ્રના લાતુર ખાતે આરટીસી ટ્રેનિંગ સેન્ટરમાંથી રજા લઈને વતન આવ્યા હતા. ગુરુવારની વહેલી સવારે હેમંત પટેલને છાતીમાં દુખાવો થતા, ગભરાટ થતા ચીખલીની સ્પંદન હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમને ફરજ પરના તબીબે મૃત જાહેર કર્યા હતા. ઘટનાની જાણ ગણદેવીના ધારાસભ્ય નરેશ પટેલને થતા તેઓ તાત્કાલિક સ્થળ ઉપર પહોંચી ગયા હતા અને પરિવારને સાંત્વના આપી હતી, તેમજ દેશના જવાનના મૃત્યુ અંગે શોક વ્યક્ત કર્યો હતો.
ગઈકાલે રાત્રે ચીખલી તાલુકાના ફડવેલ ગામનો એક આપણો જવાન, જે સીઆરપીએફની અંદર એક દેશની અંદર સેવા આપી રહ્યા, ગઈકાલે મોડી રાત્રે એના ચેસ્ટની અંદર દુખાવો થવાના કારણે, છાતીની અંદર દુખાવાના કારણે હોસ્પિટલની સારવાર લેવા માટે ઘરથી નીકળી પણ ગયા, પણ તેમ છતાં રસ્તે જ એમણે એમનું પોતાનું જીવન ખોવું પડ્યું. અને ગઈકાલે રાત્રે મેં પણ ખુદ બાર વાગ્યે એમની સાથે વાત કરી હતી. રેલવે સ્ટેશન ઉપર એમની ટિકિટ માટેનો કોઈ પ્રશ્ન હતો એટલે પોતે પણ ત્યાં બીલીમોરા સ્ટેશન ઉપર ગયા હતા. અને ત્રણ વાગ્યે જ્યારે મહેશભાઈ આ સમાચાર આપ્યા તો મને પણ નવાઈ લાગી. ત્રણ વાગે પણ મેં જાગીને પાછું પોલીસથી લઈને બધા લોકોની સાથે વાત પણ કરી લીધી. બે જ વર્ષ બાકી હતા નિવૃત્તિના, પણ તેમ છતાં કુદરતને જે ગમ્યું હશે એ ચોક્કસ એમણે કર્યું છે. એક જવાન જ્યારે આ રીતેનું એમનું અવસાન થાય એટલે એ ખૂબ મોટી ખોટ હોય છે. ખૂબ સારા ભાવથી દેશની સેવામાં જોડાયેલા હતા અને તેમ છતાં નાની ઉંમરે જ્યારે એમનું અવસાન થાય છે, ખૂબ જ દુઃખદ છે. ભગવાન એમના આત્માને ચિર શાંતિ આપે, એમના કુટુંબ ઉપર આવી પડેલી આફતને સહન કરવા માટે શક્તિ આપે.
Report, N T C News, Navsari.